પોરબંદરના રંગબાઈ મંદિરથી ઓડદર હાઈવે પર 21 જેટલા આસામીઓએ પેશકદમી કરી હોય, જેથી મામલતદાર દ્વારા દબાણ કેસ ચલાવવામાં આવ્યો હતો અને બાદ પેશકદમી દૂર કરવા હુકમ કર્યો હતો, જેના અનુસંધાને નાયબ કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓ અને પોલીસ કાફલો દબાણ દૂર કરવા પહોંચ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે દબાણ કરનાર વ્યક્તિઓને નોટિસ આપવામાં આવી હતી, જેથી તેઓએ કેટલીક દબાણ સ્વૈચ્છિક રીતે દૂર કર્યું છે, પરંતુ તમામ દબાણ દૂર કરવા આજે દબાણ દૂર કરવાનું ઓપરેશન હાથ ધર્યું છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે 200 વીઘાથી પણ વધુની જગ્યા પર પેશકદમી કરેલ છે. અંદાજે 10 કરોડ રૂપિયાની જમીન પરની પેશકદમી દૂર કરવામાં આવશે.
પોરબંદર તાલુકાના ઓડદર ગામના જે સરકારી સર્વે નંબર છે એની અંદર જે દરિયાકાંઠા બાજુ સીઆરઝેડ નો ભંગ કરી અને જે લોકોએ દબાણ કરેલ છે એવા કુલ 21 જણાનું દબાણ કેસ ચલાવવામાં આવેલ મામલતદારશ્રી દ્વારા કલમ 61 હેઠળ. ત્યારબાદ 202ની નોટિસ ઇસ્યુ કરી અને આજે કુલ 21 આસામીઓનું અંદાજે 200 વીઘા જેટલી જમીનમાંથી પોલીસ તંત્રની સાથે દબાણ દૂર કરવાની આ કામગીરી આજે સવારથી હાથ ધરવામાં આવેલ છે.
સર, કુલ કેટલી ટીમો કામે લાગી છે?
અત્યારે 3 જેસીબી બોલાવેલા છે. બે જેસીબી હમણાં હાલ પહોંચવામાં જ છે. એક જેસીબીથી કામ ચાલુ થઈ જાય છે, એટલે મામલતદાર ઓફિસના બંને સર્કલ ઓફિસરની ટીમ અને પ્રાંત ઓફિસર, પ્રાંત કચેરીની એક ટીમ, એમ કુલ 3 ટીમ આમાં કામે લાગે છે અને અંદાજિત 40 જેટલા પોલીસ કર્મચારીઓ પણ અહીંયા બંદોબસ્ત માટે હાજર છે.
સર, જે દબાણ દૂર થાય છે એની અંદાજિત કિંમત કેટલી આપી શકાય?
અંદાજિત તો કોઈ ખાસ આંકડામાં તો ન કહી શકાય, પણ 5 જેવા ફાર્મ હાઉસમાં મકાનો આ તમે જોઈ જ રહ્યા છો એવી રીતના ફાર્મ હાઉસ માત્ર બનાવેલા છે. કોઈનું રહેણાંક રેસિડેન્શિયલ નથી, પરંતુ મોજશોખ માટે જે દબાણ કરી અને બગીચો અને ફાર્મ હાઉસ બનાવેલા છે એ પણ દૂર કરવામાં આવ્યું છે.